નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Atul Chavda Educationમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ધોરણ છે આપણું 9, વિષય છે આપણે Samajik Vigyan અને પ્રખરતા કસોટી એટલે કે શિષ્યવૃત્તિ માટેની જે પરીક્ષા લેવામાં આવશે તેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન સામાજિક વિજ્ઞાનમાંથી કેવા પૂછાઈ શકે તેના વિશે આપણે આજના વિડીયોની અંદરમાં ચર્ચા કરીશું. અને આજનો આપણો પાઠ નંબર છે 5. તો પાંચમા પાઠની અંદરથી એવા કયા મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે તમને પરીક્ષામાં પૂછાશે, તો વિડીયોના આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે અહીંયા પ્રશ્ન નંબર પહેલાંની વાત કરીએ. તો પ્રશ્ન નંબર પહેલો છે કે સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? તો ઓપ્શન એ છે 5, ઓપ્શન બી છે 6, ઓપ્શન સી છે 7 અને ઓપ્શન ડી છે આપણે 8. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, 7 સભ્યોનું. પ્રશ્ન નંબર 2 છે કે દાંડી કૂચ ક્યારે કરવામાં આવી? તો ઓપ્શન એ છે આપણે 12 એપ્રિલ 1930માં, ઓપ્શન બી છે 12 માર્ચ 1931માં, ઓપ્શન સી છે આપણે અહીંયા 12 માર્ચ 1930માં અને ઓપ્શન ડી છે 12 માર્ચ 1929માં. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, 12 માર્ચ 1930માં. પ્રશ્ન નંબર 3 છે કે કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? ઓપ્શન એ છે આપણે મહાદેવભાઈ દેસાઈ, ઓપ્શન બી છે સરદાર વલ્લભભાઈ પટેલ, ઓપ્શન સી છે મૌલાના આઝાદ અને ઓપ્શન ડી છે સુભાષચંદ્ર બોઝ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, મહાદેવભાઈ દેસાઈ. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન છે કે ડોમિનિયન સ્ટેટસ એટલે શું? તો ઓપ્શન એ છે આપણે સ્થાનિક સ્વરાજ્ય, ઓપ્શન બી છે સાંપ્રદાયિકતા, ઓપ્શન સી છે આપણે પૂર્ણ સ્વરાજ્ય અને ઓપ્શન ડી છે સરમુખત્યારશાહી. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, સાંસ્થાનિક સ્વરાજ્ય. ત્યાર પછીના આપણે પાંચમા પ્રશ્નની વાત કરીએ. પાંચમો પ્રશ્ન છે કે મોન્ટફર્ડના સુધારામાં સુધારાની જરૂરિયાત માટે કેટલા વર્ષે કમિશન નીમવું તેવી જોગવાઈ હતી? ઓપ્શન એ છે 20 વર્ષ, ઓપ્શન બી છે 10 વર્ષ, ઓપ્શન સી છે આપણે 7 વર્ષ અને ઓપ્શન ડી છે 5 વર્ષ. જવાબ આવશે આપણો ઓપ્શન બી, 10 વર્ષ. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? તો ઓપ્શન એ છે પંડિત જવાહરલાલ નહેરુ, ઓપ્શન બી છે લાલા લજપતરાય, ઓપ્શન સી છે ગોવિંદ વલ્લભ પંત, ત્યાર પછી ઓપ્શન ડી છે મોતીલાલ નહેરુ. તો જવાબ છે આપણો ઓપ્શન બી, લાલા લજપતરાય.
ત્યાર પછી સાતમો પ્રશ્ન છે કે નેતાજીનું હુલામણું નામ કોને મળ્યું હતું? ઓપ્શન એ છે સુભાષચંદ્ર બોઝ, ઓપ્શન બી છે વલ્લભભાઈ પટેલ, ઓપ્શન સી છે રાસબિહારી બોઝ અને ઓપ્શન ડી છે જવાહરલાલ નહેરુ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ સુભાષચંદ્ર બોઝ. ત્યાર પછીનો આઠમો પ્રશ્ન છે કે હિન્દુસ્તાનના વિભાજન સમયે ભારતમાં કયા અંગ્રેજ ગવર્નર જનરલ હતા? ઓપ્શન એ છે મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ, ઓપ્શન બી છે વેલેસ્લી, ઓપ્શન સી છે માઉન્ટ બેટન અને ઓપ્શન ડી છે ડેલહાઉસી. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 9ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 9 છે કે સાયમન કમિશનના ભારત આગમન સમયે લોકોએ હડતાલ, સભા, સરઘસ, સાયમન ગો બેકના નારાઓ અને કાળા વાવટાઓ ફરકાવી વિરોધ કર્યો, જેની સામે સરકારે દમન નીતિ વાપરી અને આ દમન નીતિનો ભોગ બનેલાઓ પૈકી એકનો સમાવેશ થતો નથી. તો ઓપ્શન એ છે આપણે લાલા લજપતરાય, ઓપ્શન બી છે ગોવિંદ વલ્લભ પંત, ઓપ્શન સી છે આપણે ચિત્તરંજન મુનશી અને ઓપ્શન ડી છે જવાહરલાલ નહેરુ. તો પ્રશ્ન એટલે આપણા જવાબ આવશે ઓપ્શન સી ચિત્તરંજન મુનશી. ત્યાર પછીનો 10મો પ્રશ્ન છે આપણે અહીંયા કે હિન્દ રાષ્ટ્રીય મહાસભાએ મોતીલાલ નહેરુના પ્રમુખ પદે નહેરુ કમિટીની રચના થઈ, જે અહેવાલ તૈયાર કર્યો તે નહેરુ અહેવાલ તરીકે કહેવાય છે. તો તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તેમાં આપણે ઓપ્શન એ છે સ્થાનિક સ્વરાજ્ય, ઓપ્શન બી છે સ્વતંત્ર ન્યાયતંત્ર અને ઓપ્શન સી છે આપણે મૂળભૂત અધિકારો અને ઓપ્શન ડી છે ઉપરોક્ત ત્રણેય બાબતોનો. જવાબ આવશે આપણો ઓપ્શન ડી ઉપરોક્ત ત્રણે ત્રણ બાબતોનો. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર 11ની વાત કરીએ કે સ્વતંત્રતા પ્રાપ્ત થઈ ત્યાં સુધી પ્રતિવર્ષ ખાલી જગ્યાને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું અને એ દિવસનું મહત્ત્વ જાળવવા આપણું બંધારણ એ દિવસે અમલમાં આવ્યું. તો ઓપ્શન એ છે આપણે 14મી ઓગસ્ટ, ઓપ્શન બી છે 15મી ઓગસ્ટ, ઓપ્શન સી 26મી જાન્યુઆરી અને ઓપ્શન ડી છે 26મી નવેમ્બર. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી 26મી જાન્યુઆરી. ત્યાર પછી 12મો પ્રશ્ન છે કે દાંડી યાત્રાના માર્ગને ઓળખાવો એટલે કે ઓળખો. તો અહીંયા આપણે ઓપ્શન એ જોઈએ કે અમદાવાદ, વડોદરા, ભરૂચ, નવસારી અને દાંડી. ઓપ્શન બી છે આપણે સાબરમતી, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને દાંડી. ત્યાર પછી ઓપ્શન સી છે કે અસલાલી, બારેજા, નડિયાદ, રાસ, વડોદરા અને નવસારી. અને અમદાવાદ ઓપ્શન ડીની અંદર નડિયાદ, વડોદરા, જંબુસર, નવસારી અને દાંડી. તો આમાંથી સાચો જવાબ કયો છે? સાચો જવાબ છે આપણો ઓપ્શન બી. પહેલાં સાબરમતી, ત્યાર પછી આણંદ, આણંદથી પછી ભરૂચ, ભરૂચ પછી સુરત, સુરત પછી નવસારી અને ત્યાર પછી દાંડી.
ત્યાર પછી 13મો પ્રશ્ન છે કે માર્ચ 1931માં ગાંધી ઇરવિન સમજૂતી થઈ, તેમાં સત્યાગ્રહની નીતિ અંગે મુખ્ય કયા કયા મુદ્દા રહ્યા? ઓપ્શન એ છે આપણે મીઠું પકાવવાની સ્વતંત્રતા, ઓપ્શન બી છે અંગ્રેજી કેળવણીનો બહિષ્કાર અને ઓપ્શન ડી છે આપણે સ્વદેશી કાપડનો બહિષ્કાર અને ઓપ્શન 4 છે આપણે અહીંયા કે શાંત પેકેટિંગની સમિતિ. તો આમાંથી સાચું કયું છે? તો ઓપ્શન એ છે આપણે 1 અને 4, ઓપ્શન બી છે 2 અને 3, ઓપ્શન સી છે માત્ર 2 અને ઓપ્શન ડી આપેલ તમામ. જવાબ આપણો સાચો છે પહેલો અને ચોથો, એટલે કે પહેલું મીઠું પકાવવાની સ્વતંત્રતા અને ચોથું શાંત પેકેટિંગની સમિતિ. ત્યાર પછીના પ્રશ્ન નંબર 14ની વાત કરીએ તો 14મો પ્રશ્ન છે કે બ્રિટિશ સરકાર સત્તા છોડવા માગતી ન હતી તથા હિન્દુસ્તાનને સ્વરાજ્ય આપવાનો તેનો ઈરાદો ન હતો, તો હિન્દીની પ્રજાને છેતરવાનો પ્રયાસ કરે છે તેવું લાગતા ભારતીયો હતાશ બની અને રોષે ભરાયા તેવું શાના આધારે આપણે સિદ્ધ થયેલ જોવા મળે છે? તો ઓપ્શન એ છે આપણે ગોમેડજી પરિષદો, ઓપ્શન બી છે ક્રિપ્સની દરખાસ્તો અને ઓપ્શન સી છે ગાંધી ઇરવિનની સમજૂતી અને ઓપ્શન ડી છે આપણે સ્વદેશી આંદોલન. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, ક્રિપ્સની દરખાસ્તો દ્વારા. ત્યાર પછીનો 15મો પ્રશ્ન છે કે સુભાષચંદ્ર બોઝ વિશે એક વાક્ય સંપૂર્ણ સત્ય નથી. તો આમાંથી એક સુભાષચંદ્ર બોઝ માટે એક વાક્ય કેવું છે? તો કે ખોટું છે. તો પહેલું આપણે વાક્યને આપણે તપાસીએ તો પહેલું વાક્ય છે કે જર્મનીમાં સુભાષચંદ્ર બોઝનું ભારતીયોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું, તો પહેલું સાચું છે. બીજું જોઈએ તો કે જર્મનીના હિટલર સાથે ભારતની આઝાદી વિશે ચર્ચા કરી, તો એ પણ સાચું છે. ઓપ્શન સી છે કે ટોક્યો રેડિયો ઉપરથી તેમણે પોતાના દેશ બાંધવોને બ્રિટન સામે જેહાદ લગાવવા અનુરોધ કર્યો, તો આ થોડુંક ખોટું લાગે છે, એટલે ઓપ્શન સી છે એ કેવો છે? ખોટો છે. છતાં આપણે અહીંયા ડી જોઈ લઈએ કે તેમણે પહેલાં રોમ અને પેરિસમાં સ્વતંત્ર ભારતને લગતા લશ્કરી એકમો સ્થાપી અને તેમાં 3000 ભારતીયોની ભરતી કરી હતી, તો ઓપ્શન ડી છે એ પણ સાચું છે. તો ખોટું કયું છે? તો કે સી. ત્યાર પછી પ્રશ્ન નંબર 16ની વાત કરીએ કે નાગાલેન્ડની રાજધાની કોહિમા અને મણિપુરની રાજધાની ખાલી જગ્યા. તો ઓપ્શન એ છે આપણે અગરતલા, ઓપ્શન બી છે આઇઝોલ, ઓપ્શન સી છે શિલોંગ અને ઓપ્શન ડી છે ઇમ્ફાલ. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી, ઇમ્ફાલ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર 17 કે ખાલી જગ્યાની મધ્યરાત્રિએ બ્રિટિશ સરકારે છેલ્લા વાઇસરોય માઉન્ટ બેટન દ્વારા સત્તા સોંપવાની પ્રક્રિયા નવી દિલ્હી ખાતેમાં સમારંભમાં શરૂ કરાઈ. તો ઓપ્શન એ છે 14મી ઓગસ્ટ 1947, ઓપ્શન બી છે 15મી ઓગસ્ટ 1947, ઓપ્શન સી છે આપણે 26મી નવેમ્બર 1949 અને ઓપ્શન ડી છે 30 જાન્યુઆરી 1948. તો જવાબ આવશે આપણે ઓપ્શન એ, 14મી ઓગસ્ટ 1947. 18મા પ્રશ્નની વાત કરીએ કે ભારતમાં ખાલી જગ્યા જેટલા દેશી રજવાડાઓનો સ્વતંત્ર ભારત સંઘમાં જોડવાનો ભગીરથ પ્રશ્ન સરદાર વલ્લભભાઈ પટેલે તેમના દ્રઢ નિશ્ચય અને લોખંડી મનોબળ અને મુત્સદ્દીપૂર્ણ વાટાઘાટો વડે ઉકેલ્યો. તો ઓપ્શન એ છે 562, ઓપ્શન બી છે 250, ઓપ્શન સી છે 544 અને ઓપ્શન ડી છે 324. તો અહીં જવાબ આવશે આપણો ઓપ્શન એ, 562 દેશી રજવાડાઓ હતા. ત્યાર પછી આપણે 19મો પ્રશ્ન છે કે લાઠીચાર્જનો આદેશ આપનાર અંગ્રેજ પોલીસ અધિકારી ખાલી જગ્યાની હત્યા કરવામાં આવી. તેનો જવાબ આવશે સાન્ડર્સ. ત્યાર પછી 20મો પ્રશ્ન છે કે 9મી ઓગસ્ટ 1942ની રાત્રે ખાલી જગ્યાનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. તેમાં આપણે જવાબ આવશે હિન્દ છોડો આંદોલન, એટલે કે હિન્દ છોડો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે 20 પ્રશ્ન જોયા અને બધા 20એ 20 તમારા મોસ્ટ IMP પ્રશ્ન છે જે તમારે પરીક્ષામાં પૂછાશે. અને બધે તમારે આ જે પ્રશ્ન છે 20એ 20 એની જો તમને પીડીએફ જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, હું તમને પીડીએફ આની આપીશ. અને હા વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.